કેમ છો બાળકો? આજે આપણે ઋતુ પરિચય વિશેની માહિતી મેળવીએ. ચાલો શરૂ કરીએ. ઋતુ પરિચય એટલે કે season introduction. શિયાળો. શિયાળામાં ઠંડી પડે છે. ઉનાળો. ઉનાળામાં ગરમી પડે છે. ચોમાસું. ચોમાસામાં વરસાદ પડે છે. બાળકો, શું તમને ખબર છે કે વિશ્વના ઘણા ઓછા દેશોમાં ત્રણેય પ્રકારની ઋતુઓનો અનુભવ થાય છે? જેમાં સારી બાબતો એ છે કે આપણા ભારત દેશમાં પણ એક વર્ષમાં આ ત્રણેય ઋતુ અનુભવાય છે. બાળકો, હવે આપણે આ ત્રણેય ઋતુઓની ઉડાણમાં માહિતી મેળવીએ. શિયાળો. શિયાળામાં ઠંડી વાય છે. શિયાળાને અંગ્રેજી ભાષામાં વિન્ટર કહે છે. વર્ષના કારતક, માગશર, પોષ અને મહા આ ચાર મહિના શિયાળો હોય છે. શિયાળાની હેમંત અને શિશિર બે પેટા ઋતુઓ છે. જેમાં હેમંત ઋતુ કારતક અને માગશર મહિનામાં અને શિશિર ઋતુ પોષ અને મહા મહિનામાં અનુભવાય છે. શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધુ હોવાથી ટોપી, હાથના મોજા, સ્વેટર, સ્કાર્ફ, પગના મોજા વગેરે ગરમ કપડાં પહેરાય છે. બાળકો, આપણે શિયાળા વિશે જે બાબતો શીખ્યા તે ઉપરથી કહી શકાય કે જે ઋતુમાં વધુ પ્રમાણમાં ઠંડીનો અનુભવ થાય તેને શિયાળાની ઋતુ કહે છે. ઉનાળો. ઉનાળામાં ગરમી પડે છે. ઉનાળાને અંગ્રેજી ભાષામાં સમર કહે છે.
વર્ષના ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ આ ચાર મહિના ઉનાળો હોય છે. ઉનાળાની વસંત અને ગ્રીષ્મ બે પેટા ઋતુઓ છે. જેમાં વસંત ઋતુ ફાગણ અને ચૈત્ર મહિનામાં અને ગ્રીષ્મ ઋતુ વૈશાખ અને જેઠ મહિનામાં અનુભવાય છે. ઉનાળામાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી તડકો ના લાગે તેવી ટોપી, ઠંડુ સરબત, કોટન કપડાં, આઈસ્ક્રીમ વગેરેનો ઉપયોગ કરાય છે. બાળકો, આપણે ઉનાળા વિશે જે બાબતો શીખ્યા તે ઉપરથી કહી શકાય કે જે ઋતુમાં વધુ પ્રમાણમાં ગરમીનો અનુભવ થાય તેને ઉનાળાની ઋતુ કહે છે. ચોમાસું. ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસાને અંગ્રેજી ભાષામાં મોન્સૂન કહે છે. વર્ષના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર મહિના ચોમાસું હોય છે. ચોમાસાની વર્ષા અને શરદ બે પેટા ઋતુઓ છે. જેમાં વર્ષા ઋતુ અષાઢ અને શ્રાવણ મહિનામાં અને શરદ ઋતુ ભાદરવો અને આસો મહિનામાં અનુભવાય છે. ચોમાસામાં વરસાદનું પ્રમાણ વધુ હોવાથી વરસાદથી બચવા છત્રી, રેનકોટ, બૂટ, મોબાઈલ કવર વગેરેનો ઉપયોગ કરાય છે. બાળકો, આપણે ચોમાસા વિશે જે બાબતો શીખ્યા તે ઉપરથી કહી શકાય કે જે ઋતુમાં વધુ પ્રમાણમાં વરસાદ પડે તેને ચોમાસુની ઋતુ કહે છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.